પોલીસ વિભાગમાં ફરજ બજાવતા અધિકારીઓ, કર્મચારીઓની બદલી સમયાંતરે થવી નિશ્ચિત હોય છે. આપણે અનેક કિસ્સા જોયા અને સાંભળ્યા કે જ્યારે કોઈ અધિકારી પોલીસ સ્ટેશન અથવા અન્ય શહેરમાં બદલી થતી હોય ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાતા હોય છે, પરંતુ કોઈ અધિકારીની બદલી પર સ્થાનિક આગેવાનો, વેપારીઓ અને હિતેચ્છુ કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવે તેવું ક્યારેય જોયું નહીં હોય. પરંતુ વડોદરામાં આવી જ એક ઘટના સામે આવી છે. પાંચ પૈકી ઇન્સ્પેક્ટર હરિત વ્યાસની ટ્રાફિકમાં બદલી talk of the town. Vadodara શહેરમાં પાંચ પોલીસ ઇન્સ્પેક્ટરની ગતરોજ પોલીસ કમિશનર નરસિંહા કુમારે આંતરિક બદલીનો હુકમ કર્યો હતો. આ પાંચ ઇન્સ્પેક્ટરની બદલીમાં સૌથી ચર્ચાસ્પદ નામ કારેલીબાગ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર હરિત વ્યાસનું હતું. ગત રાત્રે આંતરિક બદલીનો ઓર્ડર થતાં વડોદરા શહેર અને પોલીસ બેડામાં ઇન્સ્પેક્ટર હરિત વ્યાસની બદલીને લઈને ભારે ચર્ચા જાગી. આ સાથે કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના વેપારી અને સ્થાનિકોમાં ભારે નિરાશા ફેલાઈ હતી. પીઆઈ હરિત વ્યાસ વર્ષ 2024માં ફરી વડોદરા આવ્યા. પોલીસ ઇન્સ્પેક્ટર હરિત વ્યાસ વડોદરામાં લાંબા સમય સુધી ફરજ બજાવી ચૂક્યા છે. વડોદરામાં લાંબા સમયથી ફરજ બજાવી ચૂક્યા હોવાથી ગુજરાત એટીએસ, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો બહોળો અનુભવ અને કામગીરી કર્યા બાદ તેઓની ગત વર્ષ 2024માં ફરી વડોદરા ખાતે બદલી કરવામાં આવી હતી. વડોદરા આવ્યા બાદ સૌ પ્રથમ તેઓને પાણીગેટ પોલીસ સ્ટેશનની જવાબદારી સોંપવામાં આવી. ત્યારબાદ થોડા મહિના પૂર્વે તેમને કારેલીબાગ પોલીસ સ્ટેશનની જવાબદારી સોંપાઈ હતી. ગુનેગારો સાથે તેમની ભાષામાં વાત કરી પાઠ ભણાવવો, કોઈના તાબે થવું નહીં અને કામગીરીથી લોકોના મનમાં જગ્યા બનાવી બેઠેલા ઇન્સ્પેક્ટર હરિત વ્યાસની એકાએક ટ્રાફિક શાખામાં બદલી કરાતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો તેવા દ્રશ્યો કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે સર્જાયા. સામાન્ય કિસ્સાઓમાં ઇન્સ્પેક્ટરની બદલી થાય તો ક્યાં ખુશી તો ક્યાં ગમનો માહોલ સર્જાતો હોય છે, પરંતુ વિસ્તારના વેપારીઓ, અગ્રણી અને હિતેચ્છુ ઇન્સ્પેક્ટરની બદલી પર કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવે તેવું પણ ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત બન્યું હોય તેવું લાગી રહ્યું છે.
આવો બાહોશ અધિકારી કારેલીબાગ પોલીસ સ્ટેશન છોડીને ટ્રાફિકમાં અમને યોગ્ય નથી લાગતું સાહેબ, કારણ કે આજે છેલ્લા 9 મહિનાના કાર્યકાળ દરમિયાન અમે કોઈ બી અનિચ્છનીય બનાવ કારેલીબાગ, હું પોતે કારેલીબાગનો રહેવાસી છું, પણ જે પ્રમાણે અધિકારી એમની જે કામગીરી છે ત્યારે બિલકુલ એ વખાણવા જેવી છે સાહેબ. અને આવા બાહોશ અધિકારીને અમે આજે એમના મિત્રતામાં કે એમની લાગણીમાં નથી આવ્યા, પણ અમે આક્રોશ જ વ્યક્ત કરવા આવ્યા કે આટલા સારા અધિકારી કે જેમને દિવસ રાત જાગીને ઘણી સેવા કરી કારેલીબાગના ઘણા યુવા મિત્રોને એમને, પણ આટલા સારા અધિકારીને ટ્રાફિકમાં એમની જગ્યા નથી સાહેબ. આ જગ્યા એમની માટે યોગ્ય નથી. એમને કારેલીબાગ પોલીસ સ્ટેશન છે, કોઈ બી સારા પોલીસ સ્ટેશન આપવું જોઈતું હતું સાહેબ. અમારો વિરોધ છે. કાળી પટ્ટી એના માટે ધાર કે સરકારશ્રીના આ નિયમ વિરુદ્ધ અમારો વિરોધ છે સાહેબ. બાકી યસ, 100%. બાકી આ જે અધિકારી, આ બાહોશ અધિકારીને એમને ઘણા બધા સારા કામો કર્યા છે. એમને એટીએસ કર્યું છે, એસઓજી કર્યું છે, ક્રાઇમ કર્યું છે, અમદાવાદમાં સારા ક્રાઇમ કર્યા છે, ક્રાઇમ બ્રાન્ચ, એટલે પણ એમની માટે આ જગ્યા યોગ્ય નથી સાહેબ.
સરકારને નમ્ર વિનંતી છે કે આવા બાહોશ અધિકારીને કોઈ બી સારું પોલીસ સ્ટેશન આપો સાહેબ, કે જ્યાં અને કારેલીબાગ એમના 9 મહિનાના શાસનમાં મેં પોતે જ આવ્યું જોયું છે, પણ કોઈ દિવસ કોઈ અનિચ્છનીય બનાવ અમે નથી જોયો એમના શાસનમાં સાહેબ. વિનોદભાઈ સોની.
આજે કારેલીબાગ પીઆઈ શ્રી વ્યાસ સાહેબની જે અચાનક બદલી થઈ છે તો એ જાણીને બહુ દુઃખ થયું અને એ બદલી ના થાય અને સરકારશ્રીને વિનંતી છે કે જે જે જગ્યાએ છે એ જ જગ્યાએ રહે એ માટે અમે અહીં આવ્યા છે. એમને ટ્રાફિક શાખામાં મૂકવામાં આવ્યા છે, પણ ખરેખર એમની માટે ટ્રાફિક શાખા અમને નહીં લાગતું કે જરૂરી છે. ખરેખર ક્રાઇમ બરોડામાં જે રીતે વધી રહ્યું છે તે રીતે એમને કેવું છે કે ક્રાઇમ બ્રાન્ચ છે કે પછી જે જગ્યાથી કારેલીબાગ જેવી પોલીસ સ્ટેશન છે એવી જગ્યાએ રહે એટલા માટે અમે આવ્યા છીએ. હા, એમને બધી મોટી મોટી જે કહેવાય ડીસીબી ક્રાઇમ છે, એટીએસ છે, એસી એવી બધી જગ્યાએ એમને કામ કરેલું છે. એથી એમનો જે કાર્યકાળ જોઈએ તો એમને એમની જગ્યાએ એટલી સરસ રીતે કામ કરેલું છે તે અમે એવું ઈચ્છીએ છીએ કે એમને એવી કોઈ જગ્યાએ મૂકે કાં તો પછી આ કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં જ એમને રહેવા દે એવી અમારી ઈચ્છા. કાળી પટ્ટી બાંધવાનું કારણ એક જ છે કે સરકારશ્રી વિરુદ્ધ સરકારે જે નિર્ણય લીધેલો છે તે ખાલી પાછો લે અને અમારી લાગણીને સમજે એટલા માટે અમે કાળી પટ્ટી બાંધી છે. પુષ્પક પંચાલ.
એમ વ્યાસ સાહેબના આ વડોદરામાં અમે તો નસીબ સમજતા હતા કે એક વર્ષથી વડોદરામાં પાછા આવ્યા આવા બાહોશ અધિકારી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચમાં પોતે સાહેબ પીએસઆઈથી લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કહેવાય કે અમદાવાદમાં લોકો એમ કહેતા હતા કે અમદાવાદમાંથી અમારા વડોદરામાંથી આ સાહેબ આવ્યા તો ગુનેગારો ખુશ થયા. અને અહીંયા જ્યારે કારેલીબાગમાં ઘટના ઘટી, મર્ડર થયું કોર્પોરેટરના પુત્રનું, બીજેપીના પૂર્વ કોર્પોરેટરનું, ત્યારે આ અધિકારીમાં જો ખામી હોય તો એમને શું કામ મૂક્યા હતા? કમિશનર સાહેબને એવું તો રાતે રાત કોનું પ્રેશર આવ્યું? કોણ એમને માહિતી આપે છે આવી? સારા અધિકારીને મોકલીને કોને બચાવો છો? કોને બચાવો? ટ્રાફિકમાં મૂકો છો? ટ્રાફિકમાં પીઆઈ સાહેબોનો તો ક્યાં મૂકવા એ પ્રશ્ન છે વડોદરા શહેરમાં. અમે તો વર્ષોથી કહેતા સારા અધિકારીની આજે જાણી જોઈ જે પણ પોલિટિકલ કારણોસર બદલી કરી છે. અને સરકાર એક બાજુ એવું કહે છે કે તમે રિવ્યૂ આપો કે કયો અધિકારી કેવા કામ કરો છો, કે આ તો કેટલા એવા નેગેટિવ રિવ્યૂ આ તો જાહેર કરો પબ્લિકમાં. બધી જ પબ્લિક પૂછો, તમે વિસ્તારમાં ગમે તેમ પૂછો કે એચએમ વ્યાસ સાહેબ ક્યાં, 24 કલાક પોલીસ સ્ટેશનમાં મળે, એમના પોલીસ કર્મચારીના સ્ટાફને પૂછો, આત્મીયતા આવે. આ બધી ભીડ કંઈ બોલાયેલી નથી.
કે કોઈની નથી. ભાજપ હોય, કોંગ્રેસ હોય, આ વિસ્તારના તમામ લોકો એકમત થઈને સામાજિક નાગરિકો અહીં આવ્યા છે. એટલે મારે તો સીપી સાહેબને કહેવું છે કે સાહેબ, તમે જાતે રિવ્યૂ લેવા નીકળો. હોમ મિનિસ્ટર સાહેબ તો કહે છે કે રિવ્યૂ મંગાવો, કામગીરી જોઈશું જનતાની, આ તે કેવો ન્યાય? અને એમનાથી ગુનેગારો ફડફડે છે કે વ્યાસ સાહેબને કયું પોલીસ સ્ટેશન આપશે એવું ફફડે છે. તો એવા અધિકારી બાહોશને કામગીરી તમે આ તો હવલદાર જેવી કામગીરી આપી છે, અપમાન કર્યું છે પોલીસ બેડાનું. અને આવું કરીને બીજા જે અધિકારીઓ એમનો સ્ટાફ કામ કરે એ 100% ડિમોલેશન થયો છે. એટલે અમે આ કાળી પટ્ટીને વિરોધ કરીએ છીએ કે પોલીસ કમિશનર સાહેબ, અમે તમને હાથ જોડીએ છીએ, તમે નિષ્પક્ષ પોલિટિકલ વગર કામ કરો અને સારા અધિકારીને તમે પ્રોત્સાહન આપો. હજુ બી સાહેબ તમારા પર પ્રેશર હોય તો અમને કહો, અમે લોકો ટોળા ભરીને અમે આવીશું જાહેર હિતમાં. આ ખરેખર બહુ ખોટો નિર્ણય છે અને 100% મારું માનવું છે કે આ પોલિટિકલ નિર્ણય લીધો છે અને આવા અધિકારીને કરશે તો પછી જે સાહેબ કહે છે હોમ મિનિસ્ટર સાહેબ કે કોઈ પર ચમરબંધીને છોડવા નહીં આવે, તો કઈ હોમ મિનિસ્ટર સાહેબ પકડવા નહીં જવાના. આવા બાહોશ અધિકારી ફફડે છે. આ કારેલીબાગમાં એમનો ઇતિહાસ લઈ લો અત્યારનો અને હાજર થયા ત્યાંનો ઇતિહાસ લઈ લો. એટલે ખરેખર અમારા કમિશનર સાહેબને આપના મીડિયાના માધ્યમથી કહેવું છે કે ખરેખર સાહેબ આ નિર્ણય પર ફેરવિચારણા કરો. તમારા ડિપાર્ટમેન્ટનો માણસ છે, તમે એમનું નહીં વિચારો તો એ કોનું વિચારશે? લોકો ભલામણો લઈ લઈને અધિકારી એવા કામ કરે છે અહીંયા, પણ એ પોતે બાહોશ માટે, પબ્લિક માટે અને જનતા માટે કામ કરે છે. તો તમે એમની વારે નહીં આવો તો કયો નેતા આવશે? એટલે આમનો અમે કાળી પટ્ટી બાંધીને સમગ્ર લોકોએ વિરોધ કર્યો છે. આજે દેવેન જયસ્વાલ, સામાજિક કાર્યકર્તા.
HM વ્યાસ સાહેબના જે બદલી થઈ તો અમે હર્ષ સંઘવી સાહેબને કહેવા માંગીએ છીએ કે આવા બાહોશ અધિકારીને તમે 9 મહિનામાં જે બદલી કરી નાખી, તો આવા બાહોશ અધિકારી અમારા એરિયામાં કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બહુ સારી કામગીરી હતી, તટસ્થ કામગીરી હતી અને કોઈ વાદ વિવાદ વગરના વ્યક્તિ હતા. હંમેશા પબ્લિક અને પોલીસની વચ્ચે સમન્વય એ કરી અને કાયદો અને કાનૂનનું કામ કરતા હતા. એટલે અમારો વિરોધ છે કે આવા બાહોશ અધિકારીને અમારી નમ્ર વિનંતી છે કે આપ ફરીથી એમને પાછા કારેલીબાગ જેવા વિસ્તારમાં લાવો એવી અમારી લાગણી છે. આ વ્યાસ સાહેબે એટીએસ જેવી જે ગુજરાતની જે મોસ્ટ એ કહેવાય શાખા, એમાં અમદાવાદ ગાયકવાડ હવેલીમાં ક્રાઇમમાં બી કામ કરી ચૂકેલા છે. તો આવા અધિકારીની ટ્રાફિકમાં જો બદલી થાય તો અમારા કારેલીબાગ પોલીસ સ્ટેશન માટે અને અમારા એરિયાના લોકો માટે શરમની વાત છે. અમે આજે જવાનું દુઃખ છે, અમને બહુ ઘણું દુઃખ છે અમને કે આવા અધિકારી પાછા આવવી જોઈએ, અમારી પબ્લિકની લાગણી આવી છે.
જવાનું દુઃખ છે અમને, જવાનું દુઃખ છે, ઘણું દુઃખ થાય છે અમને.
Arif Malek, social worker.
Audio Jungle.